HM KITCHENમાં મિત્રો તમારું સ્વાગત છે. આજે આપણે એક નવી રેસીપી લઈને આવ્યા છીએ, તો તેની માટે આપણે પૂરો વીડિયો જોઈશું. હવે મિત્રો, અહીં મેં એક કઢાઈ લીધી છે અને તે કઢાઈની અંદર 2થી 3 ચમચી તેલ લીધું છે. જે તેલ થોડું ગરમ થાય ત્યારબાદ તેની અંદર રાઈ અને જીરું વઘાર માટે મૂકીશું અને થોડું સતળાઈ જાય એટલે 2 લવિંગ અને 1 તજનો ટુકડો એડ કરીશું. સાથે સાથે થોડી હિંગ પણ એડ કરીશું અને 8થી 10 પત્તા લીમડાના લેશું. હવે એક વાટકી જેટલો ભીંડાને એકદમ સરસ સમારી અને લેવાનો છે. ભીંડો આ રીતે તેલમાં થોડો સતળાય એટલે તેની ઉપર હળદર અને મીઠું નાખી અને ભીંડાને આપણે ચડવા દેવાનો છે. તો હવે હળદર એડ કરીશું અને મીઠું એડ કરીશું. ફરી ચમચાની મદદથી બધું જ મિશ્રણને મિક્સ કરી અને તેની કઢાઈને એક પ્લેટથી આપણે કવર કરી દઈશું અને તે પ્લેટ ઉપર થોડું પાણી મૂકશું, જેથી કરીને ભીંડો નીચે વાસણમાં ચોંટે નહીં અને એકદમ સરસ ચડી જાય. હવે ભીંડો ચડે છે ત્યાં સુધી મિત્રો આપણે બીજી તૈયારી કરી લઈએ કે જે મેં 2થી 3 વાટકી છાશ લીધી છે અને છાશની અંદર 2 ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે અને લોટને છાશમાં એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે. જેને આપણે લોટને ડોયો હોય, ડોઈએ એવું બોલીએ છીએ, તો આ રીતે છાશમાં ચણાના લોટને એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે. મિક્સ થઈ જાય ત્યારબાદ તેને એક બાજુ રાખીશું અને ફરી ભીંડાને ચેક કરી લઈશું. તો ભીંડો લગભગ મારો ચડી ગયો છે. તો ત્યારબાદ જે આપણે છાશ તૈયાર કરી હતી તે છાશને એડ કરવાની છે. હવે આ છાશ ઉકળે છે ત્યાં સુધી મિત્રો મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. હવે છાશના પ્રમાણના ભાગનું મેં મીઠું એડ કર્યું છે. આપણે પહેલાં ભીંડો ચડે તેટલા જ ભાગનું મીઠું એડ કર્યું હતું. હવે જે છાશ એડ કરી છે તેના ભાગનું પણ મીઠું એડ કરી દેવાનું અને ચમચાની મદદથી સરસ ચલાવતા ચલાવતા આ રીતે તમારે આ ભીંડાની કઢીને તૈયાર કરી લેવાની છે.
અત્યારે આ રેસીપી ખૂબ જ મજા આવે છે બધાને, તો આ એકવાર તમે પણ ટ્રાય કરો અને તમને આને કેવી લાગે છે તે તમે મને કોમેન્ટ કરો. સાથે તમે આને બીજું પણ કોઈ નામ દેતા હોય તો તેનું પણ મને તમે કોમેન્ટ કરો. અહીં ખાસ ધ્યાન રાખવાનું કે ધીમા ગેસ ઉપર આ રીતે કઢી ઉકળે તો એના એક્ઝેક્ટ 7 આપણે ઉભરા લેવાના, જેથી કઢી પરફેક્ટ બને. હવે કઢીને સાઈડ ઉપર લઈ અને એક વઘારિયામાં 2થી 3 ચમચી ઘી એડ કરવાનું છે. ઘી એડ કરીએ અને ઘી ગરમ થાય ત્યારબાદ તેની અંદર લાલ મરચું એડ કરીએ અને તે લાલ મરચાંને આપણે લીમડા સાથે સાતળી અને ડાયરેક્ટ કઢીમાં વઘારને એડ કરી દેવાનું છે. ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગશે મિત્રો, અને તમે તેને ખીચડી સાથે, રોટલા સાથે, તમને મનપસંદ પડે તેની સાથે તમે જમી શકો છો. તો આ રીતનું તેનો એક તડકો દીધા બાદ કઢી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને આનાથી તેનો ટેસ્ટ પણ એકદમ વધી ગયો છે. તો આટલી જલ્દી મારી આ BhindaKadhi તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you મિત્રો.